Indian Red Cross society Dahod ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને તેમજ સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના ઉપસ્થિતિ હેઠળ ડેન્ટલ ક્લિનિક તેમજ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લામાં સિકલસેલ એનિમિયાને લઈને એકબીજાના સહયોગ થકી કામગીરી કરવાની જરૂર છે, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ કહ્યું. દાહોદ જિલ્લાને દેશના નકશામાં અંકિત કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, સાંસદ શ્રી જસવંત ભાભોરે કહ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને પંડિત દીનદયાળ ઓડિટોરિયમ હોલ, ગોવિંદનગર ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન દાહોદની જનતાની સેવા માટે રેડક્રોસ સોસાયટીમાં પોતાની તરફથી આર્થિક સહાય કરતા દાતાશ્રીઓનું શાલ તેમજ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, ચેરમેન શ્રી ગોપાલભાઈ ધાનકા, વાઇસ ચેરમેન શ્રી, ખજાનચી શ્રી, માનદ મંત્રી શ્રી, કારોબારી સભ્યશ્રીઓ સહિત અન્ય મહાનુભાવો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે સહમંત્રી શ્રી સાબિર શેખ દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.